વલસાડ ડાંગ લોકસભા ભાજપના ઉમેદવાર ધવલ પટેલે ફોર્મ ભર્યું. વલસાડ ડાંગ 26 લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ધવલ પટેલે આજે વિજયી મુહૂર્તમાં ઉમેદવારી પત્ર રજૂ કર્યું. વલસાડ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલે વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ બીજેપીના અગ્રણીઓની હાજરીમાં ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી નોંધાવ્યા બાદ ધવલ પટેલે વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર મોટી લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વલસાડ બેઠક ઉપર કોંગ્રેસ તરફથી અનંત પટેલને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. ઉમેદવાર જાહેર થયા બાદ જ બંને ઉમેદવારોએ ચૂંટણીનો જંગ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આવતીકાલે કોંગ્રેસના વલસાડ લોકસભા બેઠકના ઉમેદવાર અનંત પટેલ પણ ઉમેદવારી નોંધાવશે.
આજે વલસાડ ડાંગ 26 લોકસભા સીટ માટે લોકપ્રિય ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલનું ફોર્મ ભરવામાં આવ્યું અને એ ફોર્મ ભરતી વખતે કાર્યકરોનો ઉત્સાહ અનેરો હતો અને જે રીતે કાર્યકરોનું સંમેલન થયું એ એક વિજય સંકલ્પ રેલી સમાન હતું અને દરેક કાર્યકરો રેલીના સ્વરૂપે કલેક્ટર ઓફિસ સુધીની મર્યાદામાં આવ્યા અને ત્યાર પછી એમનું નામાંકન કરવામાં આવ્યું.
લોગો આગળ લે ભરત, લોગો આગળ લે ભરત. હજી નથી આવતો. તું આગળ જા.
જે રીતે કાર્યકરોનો ઉત્સાહ છે, આ સીટ 100% ભારતીય જનતા પાર્ટી જે રીતે લક્ષ્યાંક નક્કી કર્યો છે એ પ્રમાણે જીતશે. આભાર.
સર, વલસાડ જીતે સરકાર બનાવે છે, આ વખતે પણ એ રીતે લોકવાયકા સાચી થશે?
એ તો થવાનું જ છે અને થાય જ છે.